પથુડો થસડું કયું જ નથી કરતો, હાવ હામો થાય છે. કે પણ શું છે, ઘર હાસવાનું મારે, તમારા બાને મારે સંભાળવાના, તમારા બાપુજીને મારે સંભાળવાના, 5 દી બેનું દીકરીઓ હતી એને મારે સંભાળવાની, વ્યવહાર મારે સંભાળવાનો. તમે તો ઠીક હવે માવો છોડીને આ હુઈ ગયા, લાંબા થઈ ગયા, દાડીએ મારે સંભાળવાના, આ બધું મારે સંભાળવાનું. બોલો મારે શું કરવું આમાં? એને ઘરવાળા એટલું કીધું, કાંઈ તારે કાંઈ નથી સંભાળવાનું, તું ખાલી તારી જીભ સંભાળ, એટલે બધું થઈ જાય. ચાર ચારના સણતર ને નવના સણતર, હા એને એક જ કર્યા છે. આ ખાલી એક સંભાળવાનું ચાલુ કરી દે તો કાંઈ વાંધો નહીં. નથી અમારે ગબો લોકડાઉન પછી એમ બે હારે થયા ને એટલે હું પૂછતો, મેં કીધું એ ગબા, લોકડાઉનમાં તું શું શીખો? હું તો કાંઈક શીખો, તું શું શીખો? એ કે પોતું મારતા મારતા પાછળ હાલવાનું, હંજવારી મારતા મારતા આગળ હાલવાનું. મને કે એ હું શીખો? મેં કીધું એટલે એ વાત તો હાચી. અને લોકડાઉનમાં ઘણાને ખબર, જો કે ગામડામાં વાંધો નહોતો, અમારે ત્યાં સિટીમાં બહુ વાંધો હતો. આપણા જ ઘરમાં આપણને દાખલ કર્યો ને એવું લાગતું હતું. આપણા જ ઘરમાં આપણને ન દાખલ કર્યા હોય, બરમુડો ટી શર્ટ અને ઉઠી એટલે આમાં શું બનાવ્યું છે એ આપણને કે તમારે શું બનાવવાનું છે એ આમાં પૂછતા. અને અમારા આ લોકડાઉનની અંદર નો અમારા હિતેશ અંટાળાના યુટ્યુબ ચેનલ અમારે હાલે છે, એ યુટ્યુબ ચેનલના નો સબસ્ક્રાઈબ લીધા, નો તમને કોઈ વિડીયો જોવાના, નો તમને કોઈ સંતવાણીના ડાયરા સંભળાણા. એ યુટ્યુબની અંદર વધારેમાં વધારે જો જોવાનું હોય ને તો રેસીપી, રેસીપી કે આજે આ આઈટમ આપણે કઈ રીતે બનાવશું. હવે મૂળ તેને એક કોબીન દડો લીધો, બે બટેટા લીધા હોય, એવું બધું લીધું ને પછી આવડિયું બધું છે ને આમ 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 મૂકી દે આમ મોબાઈલ આમ, અને પછી આમ બોલે, સૌપ્રથમ આપણે નમસ્કાર મિત્રો, હું યુટ્યુબ ચેનલ ફૂડ ઝોનમાંથી હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે સૌપ્રથમ આપણે સ્ટવ ઓન કરીશું. બાપો ચૂલો જ હળગાવવો પડે, કાંઈ એવું કે એવી ટેકનોલોજી એવું છે કે હામું જોવાનું પાકી જાય. એ એક જ બૈરી એવી છે કે હામું જોવાનું પાકી જાવ, બસ હવે હવે બસ હો બાપા હવે. એ પછી હવે આમ કદાચ એ આખી આમ યુટ્યુબ ચેનલમાં નહીં નહીં વાનગી બનાવીને એ નીચેથી આમ તમને કોઈ ત્રીજે ચોથે મળે, અમે હું ઘેરે જઈને બેલ રોલ દબાવીને દરવાજો ખોલીને તો આમ એમ કે આવી ગયા. હા તો ક્યાં હતા? તમારી માટે એક સ્પેશિયલ વાનગી બનાવી છે. આપણે એમ કહીને હું સરપ્રાઈઝ છે, હે સરપ્રાઈઝ છે. એટલે સરપ્રાઈઝ એટલે આપણે હાથે જઈને જોવાનું, એમ સરપ્રાઈઝ કે વળી આપણને એમ થાય કે શું બનાવ્યું. એક વખત તો કે નહીં એમ ન કહું, સરપ્રાઈઝ છે, તમે જોઈ લો, જાતે જ જોઈ લો. હવે એ નોનસ્ટિકની તવી હોય ને એમાં આમ શીબું શું કરીએ ને તો હરગવો હામાં દાંત કાઢતો હોય, આવી ગયો મારો દીકરો. હે તારી હાથ હાથ પેઢીયું ને અમે મોટી કરી છે, હા અમને ભૂલી જાવ એમ થોડા હાલ છે.
એટલે પૂછશી કે તે હરખવાની ઘટી તે યુટ્યુબમાં જોઈને મને એટલે ન બનાવાય, તમને ફેવરિટ આઈટમ નથી. ફેવરિટ આઈટમ છે એ વાત બરોબર છે, એમાં ના નથી પાડતો, પણ તમે યુટ્યુબમાં જ જોઈને બનાવ્યું આ? તો કે હં. મેં તો 100 મહિના 7 મહિના કે એકાદ 2 વર્ષ અમારે ડોસ્યું ભેગ્યું રહ્યું હોત તો તમને ઘણું આવડત. હે, તમને લાપસી આવડત, તમને જાદુરીયું આવડત, તમને બધુંય આવડત. હારો મતલબમાં હારો અને પાકો માલ બનાવતા તમને આવડત. અત્યારે નહીં નામનું ખાલી જરીક એવી ઓલો નથી આપણી ગવટિયું માવડિયું બિચાર્યું એ કાંઈ પણ જાદરિયું લાપસી સુરમાન લાડવા બનાવતી એટલે મંદિરમાં ચડાવતી. અને અત્યારે નહીં નામનું ફૂટલું પાણું પૂરું બનાવે તો ઇન્સ્ટામાં સ્ટોરી ચડાવે, મીટ બાય મી. હવે ફૂટલો પાણો પૂરો બનાવ્યો, હું મીટ બાય મી નથી કાંઈ અહીંયા મોટા માલ પૂવા બનાવી નાખ્યા, પાણું પૂરું બનાવ્યું જ તે. આમાં છોકરાનું ડીકી ડીકી જ કરવું પડે, ડીકી ડીકી ડીકી. એ તો અમે એક હતા કે ટાઢો રોટલો હતો ને એમાં 2 ચમચી માખણ કે અથવા તો ગાયના ઘી ચોપડીને માથે ખાંડ વેરીને આમ પપોડું કરીને આમ જે ખાતા ને પડી જતા ને તો આમ અત્યારના છોકરા પડે નહીં જોઈયો, ખાસ કરીને પડશે ને એટલે આમ સોંટી જાય આમ,
મમ્મી, આ પપ્પા.
એટલે પપ્પા ને મમ્મી ને બીજા હેપતે અરે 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 પડી ગયો મારું ચીંટું એમ કરીને ઊભો કરશે. પછી થોડું થોડું આમ આમ કંકેર છે, અરે અરે કે વાગ્યું તો નથી ને, આમ ને આમ ડોકા મવડે રાખશે હસોડા. એ માં બિચારી આમ આમ રાડે રાડને કાળો ડેકરો એને એ એનથી ન હસવા એટલે બાપને આપે લ્યો ને જરીક તમે હાચવો ને આને, તો બાપે કીધું સાનું અને એ આમ જો આમ જો જો આમ જો જો ઢીંગલો જો જો હાથી આવ્યો જો. રમાડતા તો આપણને આવડે નહીં બહુ, કારણ કે આપણો સ્વભાવ છે ને આમ થોડોક ઓલો ઈગો વાળો સ્વભાવ. આમ જો નહીં વળી પછી ગાડી માથે મૂકે કરતા અહીંયા કે માવો બનાવે, તારે મીઠો માવો ખાવો છે એમ પાછા પૂછે. પણ એક વસ્તુ જોઈએ તમે, અત્યારની માવડિયું છે ને ખાવાના ઓપ્શન આપે, ઓપ્શન જમવાના ઓપ્શન આપે. એ છોકરું કદાચ બહાર ગયું હોય ને આમ રમીને આવતો હોય ને તો મમ્મી પૂછે, અહીંની વાત નથી, આ ગામડું તો અહીંથી છે ગામડું આપણે અહીંથી, કેમ કે અહીં ગામડામાં જેટલું શીખા ને બીજે નથી શીખતા, બીજે ભૂલવાડી દીધા. તમે ખુદ હું છો એ ખબર નથી પડવા દેતા. ગામડામાં જ્યાં આમ જ્યાં જઈને આમ સિટીમાં જઈને તો સિટીની માવડી અમુક અમુક તો એટલી આમ ટેકનોલોજીવાળી ને ડિગ્રીવાળી થઈ ગઈ ને તો મૂળ સંસ્કારો ધીમા ધીમા ભૂલાતા જાય. છોકરાઓને મળે કહેવા, છોકરો આમ રમીને આવે ને તો જમવાના ઓપ્શન આપે, બેટા મેગી બનાવી આપું, મારે ચિંટુને મેગી બનાવી દો.
નહીં, મારે મેગી નથી ખાવી.
બેટા પાસ્તા બનાવી દો.
નહીં, મને પાસ્તા ન ભાવે.
ફ્રેન્કી બનાવી દઉં મારે ચિંટુના.
નહીં, મારે ફ્રેન્કી નથી ખાવી.
હોટ ડોગ
નહીં.
પિઝા.
હા, એ બનાવી દે, પણ છે ને એમાં ઉપર ઓલું ગાજર ને ઓલું ને એવું એવું બધું ન નાખશું, મને ન ભાવે.
100 છોકરે 10 છોકરા તમે અત્યારે આટા મારો ને તો 10 છોકરા શાક બકાલું ખાતા હોય છે, 90 છોકરા લગભગ નથી ખાતા.
પછી હું કે આ અમારા દાડે દી પાછો પડતો જાય, લાઈક દવા કરાવી પણ જો ને આમ જો કર્યા પાટલું નથી.
નો જ રહીને પણ આમાં તમે દૂધ નથી નાખ્યું, આમાં આ તમે ગોળ નથી ખવડાવ્યો, તમે આને નકરું આમાં તમે ન હોય એવું જ ખવડાવ્યું. આટલા ઓપ્શન આપે કે ન આપે જમવાના? એક અમે હતા, અમે જમવા બેહી હાથ હાથ ભાંડવડા બેઠા હોય અને આમથી તમને કોઈ વખતને માથે આમ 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 શું કહેવાય ટોળા વીંધતો આવે, એ જે ટોળા વીંધતો આવે એટલે એ કઢીનો પાટિયો હાલો આવતો હોય, હે એને લીટો પાડે આવતો હોય હો. હે તમને કહું કાકા, એ લીટો પાડે આવતો ને બા એમ કે
કાળું થાય પણ જરીક ઓછું લે ને એને.
આમ ઓળે આમ ઊંચું કરીને આમ લેતા કે એ કઢીને આમ લઈ લેતા ને એ ઓળે પછી આમ આપણી પાસે આવે. અમારી પાસે છે ને, તમારી પાસે ફ્લેવરવાળી કઢી, ફ્લેવરવાળી અત્યારે બધી વસ્તુ આવી ગઈ ને કે આપણે ચલો આ ફ્લેવરનો ઓલો, અમારી પાસે ફ્લેવર નહોતો, અમારો પાસે વકલ ફરતી કઢી નહીં રહેતી, એમાં મરસાની કઢી, મરસું ન હોય તો હરગવાની કઢી, હરગવાની કઢી ન હોય તો લસણવાળી કઢી, લસણવાળી કઢી ન તો પ્લેન કઢી, કઢી તો એની જ રહેતી, ખાલી વકલ ફરતી, સ્વાદ ઈ હોય, ખાલી અંદર વકલ બીજી હોય સમજા. એ તો તમારે હવે સ્વાદ એ અલગ ને વકલ એ આખી અલગ, માલ એનો એ જ હોય પણ ખાલી આમ આમ ફ્લેવર ફરી ગયો. એટલે આમ કે મારે કઢી નથી ખાવી, આ ત્રીજો દિવસે જ કઢી ખવડાવો. તે બા ખાલી એટલું જ કે
આને કઈ કેવું છે? આ રોજનું શું, આની માહે બે બગડે છે બીજા.
બાપ આવે, શું છે તારે, હે ખાવું છે કે માર ખાવો? આ એક જ ઓપ્શન હતો. અને ખાધા પછી બે ધબ્બા મારતા, અને ખાધા પછી બે ધબ્બા મારતા ને કદાચ અત્યારના છોકરા પડી દે ને સોંટી દે ને, અમે સોંટી ન જતા, અમે પડી જતા. સૌ પ્રથમ પડી ગયા હોય, ભૂંડાઈ ના પડ્યા હોય હો. આમાં એ ભૂંડાઈને એટલા માટે પડતા કે અત્યારે તે શું છે સાયકલો ઇલેક્ટ્રોનિક ના આંતી સાયકલો, અમારી પાસે પેલા નંબરમાં સાયકલ જે અમે શીખ્યા ને એમાં પેડલ હતા જ નહીં, ખાલી ધરિયું જ હતી. એમાં જે પગ સટકી જતો વખતને માથે એમ કહેવાય ઢાળ સટતા હોય ને પછી જે પગની ઈ સટકું હોય અને એવા ભૂંડાઈને પડીને તો પડ્યા પહેલાં આપણે સૌપ્રથમ પેલું કામ એ કરતા, મિત્રો કોઈ ભાળતું નથી ને. અને જો કદાચ એ મેલા કપડાં ભાળી ગયું હોય કોક, અને પછી એમ કે તમારો છોકરો ભાઈ કાંઈ પડ્યો છે, એ પછી જે પાછળનો પ્રસાદ મળતો ધબા મારતા. આ આ આ આ વાહા એમને મજબૂત નથી થયા, એ તો હવે તમારે વાહા કરવા પડે છે ને વાહા હાથ ફેરવો પડે તો એ નીંદરો આવે. અમને તો એક ધબ્બો મારે તો એની મેળે મેળે નીંદર આવી જતી. એ તમારે સાના રાખવા હાટું 10 જણા તમારે હાંસવા દેવા પડતા, અમને સાના રાખવા હાટું તેને ધબ્બા મારતા. એ અત્યારે હું કામ ડવથી ના આવો, છોકરા ડવથી નાય, અમે ડવથી ન નાતા, અમે રવિવારથી રવિવાર કદાચ નાતાની ગાડામાં ભરીને લઈ જતા કે હાલો આને વાડીએ લઈ જાઓ, અહીંયા ઘેરે આ નવા હે નહીં આને.
હે, એ ગાડામાં ભરીને લઈ જાય અમને, હાવ એકને ગાડામાં ભરીને ન લઈ જાય. અમે જે ગોદડું ઓઢતા, અમે જે ગોદડું પાથરતા, એ જે તમને કહું વકલ વકલની ડિઝાઇન થઈ ગઈ હોય અને ગોદડામાં નાખીને અમને હવને લઈ જતા હો. રવિવારથી રવિવાર ના હતા ને એ પછી વાડીએ નવારા લેતા. અમારી પાસે શું છે અત્યારે, તમારે બધું પાસે આવી ગયું ને કે નાવાનો હાબુ અલગ ને ઓલું, અમારે તો નાવાનો હાબુ, માથું ધોવાનો હાબુ, કપડાં ધોવાનો હાબુ, બધો એક જ હાબુ હતો. અને એ માથું ધોઈને પછી સાઈડમાં મૂકી દે, એ સાઈડમાં શીપર ઉપર કુંડી ઉપર મૂક્યો હોય અને પછી માથું ધોવાઈ ગયા પછી જે શીપર ઉપર મૂકેલો હાબુ પાછો લેતા અને પછી એમાં જે બે ત્રણ કાંકરી સોટી ગયેલી હોય અને પછી બા માથું કરીને જે વાહો કરતા હોય, રેડે રેડ ને કાળો બોકાો, એ બા,
તો બા એમ કે હજી તો ઓલા રવિવારે નાયો છો તો હજી નાવા હાટું ભાગે છે.
પણ એ નાવા હાટું નથી ભાગતો, ઓલી કાંકરી સોટી ગઈ હોય ને એ આમ ભરોળા કરે જતી હોય, નાયા પછી તેને તેને ભરોળા રહ્યા, એટલે કદાચ આ વાહા મજબૂત થઈ ગયા. એનીથી વિશેષ ક્યાંની વાત કરો, કદાચ 1.5 લાખ રૂપિયા તમે આ છોકરાઓને અત્યારના ભણતર કરાવો, અત્યારે એક થપ્પડ મારે તો આખું ઘર નિહાળે જાય.
તમે અમારા છોકરાને તમે હાથ કેમ અડાડ્યો? તમારાથી હાથ જ કેમ અડાડ્યા? આમાં કેસ લાગુ પડે, આમાં આ કલમ થાય.
અમારા વખતમાં હું કલમ નહોતી, બધી હતું, પણ કલમ અમને લાગુ ન પડતી ને સાહેબને લાગુ ન પડતી. અમારી કલમ અમારા બાપના હાથમાં જ હતી. સાહેબ એમ કહે છે કે તમારો છોકરાએ આમ કર્યું તો અહીંયા લે, એ જે ઊભા મોરની બે નાખતા. અત્યારે કદાચ આ મોબાઈલ રહ્યો બાપુ, હું એને સીડ્યો છું એટલે કહું, આ મોબાઈલ રહ્યો, આ મોબાઈલના તમારે સોફ્ટવેર અપલોડ કરવા માટે તમારે એને નેટવર્કમાં રાખવો પડે અથવા તો એમાં નેટ હોવું જોઈએ. નેટ એટલે કે સત, જેટલું અંદર સત એ પ્રમાણે તમારું હાલે. નેટવર્કમાં રાખવો ને 15 મિનિટ તમારા સોફ્ટવેર અપલોડ કરવાના હોય, ધીમે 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 કરતાં કરતાં 50%, 60%, 70% એમ કરતાં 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 તમને કોઈ એમાં સોફ્ટવેર અપલોડ થતા હોય, પછી તમારો આ મોબાઈલ નહીં નામનો હાલે છે ને. વધાવો આ દીકરીને જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. અને પછી એની ઉડા ઘોર કરવાની સ્ટાઇલ અલગ છે. આપણે બધી આ સિઝનમાં ઘણી જગ્યાએ આપણે ડાયરા કર્યા, પણ દીકરી આવી રીતે આમ ઘોર કરવા આવી પેલો દાખલો એ ત્યાં હાલી ગયું, તારું હાલ નહીં ભાઈ. હવે હું મને ને મને કહું છું, આ નેટવર્કમાં રાખવો પડે સોફ્ટવેર અપલોડ કરવા માટે. અમારા સાહેબો આવીને ઘેરે કે આને ઘેર હું થોડો એકડો ન થતો, પછી અમારા બાપુજી જ અમને સોફ્ટવેર અપલોડ કરતા. ખાલી એક જ સોફ્ટવેર અહીંયા મારે આ હા એ એક સોફ્ટવેર અપલોડ કર્યું હોય, એક ખાલી બટન દબાવ્યું, ધીમે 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 60%, 40%, 70% અહીં સુધી આમ નસે નસમાં સોફ્ટવેર હાલતું. અને એ સોફ્ટવેર કેવું ખબર છે સાહેબ, ત્રણ ત્રણ પેઢી સુધી સોફ્ટવેર આવેલું, કોઈ દી આમ જો વાયરસ જ ન આવ્યો, ત્રણ ત્રણ પેઢી સુધી સોફ્ટવેર આવેલા. એ તો હવે આ બધું છે કે અમારા છોકરાને, અમારા સાહેબ પાસે બે હોટી હતી, એક કટગુંડીની હોટી, હુકલ કટગુંડીની હોટી હતી અને એક લીલા વાહડાની હોટી. લીલા વાંસની સોટીની શું તમને મિત્રો વાત કરવી, લીલો વાંસ કંઈ જેવો તેવો નહીં, એ બધા કામમાં, સારા કામમાં આવે, નબળા કામમાં આવે, અને કોકને ધોવાના હોય તોય કામમાં આવે. આ એ લીલા વાડાની હોટી આપણે સાહેબને એમ કહીને લેસર સાહેબ નથી થયું મારું, સાહેબ મારી લાઇટ નહોતી. લાઇટ હું કામે નહોતી?
દીવાથી થાય ને લેસન?
સાહેબ દીવો હતો પણ બાકસ નહોતું.
આવડું મોટું ઘર ને બાકસ કેમ નહોતી?
સાહેબ બાકસ હતી પણ મંદિરમાં પડી હતી.
ત્યાંથી લઈ લેવાય ને.
સાહેબ મંદિરમાં લેવું હતું પણ હું નાયો નહોતો.
તો નાયો કેમ નતો?
ટાંકામાં પાણી નહોતું.
તો તમે બધા નથી નાતા, ટાંકામાં પાણી કેમ નહોતું?
મોટર ચાલુ નહોતી.
તો કેમ?
કીધું જ ખરા, હું કામ તડકાની અણીયું કાઢો, ઘેરે લાઈટ નથી.
એ આટલી બધી શોખવટ કર્યા પછી જ એ વાહડાની હોટી આમ છમનારાની માડે આ હા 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 લસપસ તો તમને કોઈ ઈ મગનો શીરો ન ખવડાવતું હોય કોક. હે હા યાર, જાદરિયું ખવડાવ, તહ તહ તા ઘીનું શીરમું ખવડાવ્યું હોય, એમ આમ તડિંગ નારાની મારે અહીંયા આડે અને એ આમ વળાંક્યો લઈને વાહે જાય, મગજ હેંગ થઈ જતું કે આને કઈ રીતે આપણે હાથ અડાડવો મિત્રો. એ જે આમ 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 થતું, સહન કરતા એને શીખવાડ્યું. એટલે જ કદાચ ભજન બેહતું હશે ને મગજમાં કે દોઢ કલાક બેહો અહીંયા, આ હું કહેવા માગે છે કેટલું પ્રેક્ટિકલી. મને તો એ થાય સાહેબ બરોબર ગભાને બેહાર્યો એટલે સાહેબે એવું કીધું કે ચાલો છોકરાઓ તમે 13મો પાઠ લખો, મારે હવે ખાલી 15 મિનિટ છે, 13મો પાઠ તમે લખો અને હું મારે ગામમાં જમવા જવાનું છે જમીન આવું. આપણે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે 3 પ્રકારના ભોજન, સાત્વિક, તામસી અને રાજસી. સાત્વિકમાં દાળ ભાત ખીચડી કઢી આવે, રાજસી ભોજનમાં સુરમાના લાડવા આવે, ગુલાબજાંબુ આવે, જલેબી આવે, આવું બધું આવે. અને તામસીમાં તમને ખબર હોય લસણ ડુંગળી આવું બધું આવે તામસીમાં, સમજ્યા? એટલે દાંત હું કાઢશો પણ હવે એમાં ખે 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 હારો લાગે તો આવી વાતમાં દાંત કાઢસ તે. પછી કે છે નહીં કાઢવાના મારી વાતમાં દાંત, હારું બોલું છું હું અહીંયા પાક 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 કરું, નથી ખબર પડતી તને? પાછો દાંત કાઢે છે એવી વાત ઉપર. આમાં દાંત કાઢવાય? તમે ભારતના યુવાનો છો. અમારે વાંહે કેમેરા રાખીને જ બેઠા, આ દીકરો ક્યાં આવે છે જોવો, એક વખત જોવો, એક વખત તો શિફ્ટિંગ લેવો જોઈએ યુવાને. હાલી ગયું છે મારા દીકરાનું, મારો વાળો ઝાયલો રહેતો લે, મજા આવે એમ બોલે સાહેબ. તમે મારા છો, કારણ કે અમને જે પ્રાથમિક શાળામાં શીખવાડ્યું ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે. તમે મારા ભાઈ બહેન હો તો આપણે થોડું ઘણું આડાઅવળા રસ્તે જાય તો આપણને આપણો જો એક નહીં નામનો એક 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 ખાલી પથ્થરનો ખાંભો જો એમ કહેતો હોય કે ભાઈ સિંહોર અહીંથી જવાય, અહીં ન જવાય, તો તમે તો મારા છો. આ સંતો મહાપુરુષો મને તમને એટલું કીધું કે આ રસ્તે નહીં, અમુક હાવા હાવ સાત્વિકના રસ્તે જાઓ સાહેબ. હે ક્યાં ગયું આ બધું? એટલે સાહેબ 5 લાડવા ખાઈને આવ્યા. બસ છેલ્લી વાત લઈને મારે બરોબર ને પછી એમ કે આ બધા આવ્યા છે તો અમારો વાળો નથી દેતા.
એમ વાહ, હવે નકર આમાં લાગે ભાઈ કલાકાર થવું જેવું જેવું નથી. એક હામટા ઇન્જેક્શન લેતા જેવી વાત છે આ. એ તો અમારા ગામડાના ડૉક્ટર હારા હતો, મોટા સિટીના ડૉક્ટર કરતાં ગામડાના ડૉક્ટર હારા. અમારા ગામડાના ડૉક્ટર 10 રૂપિયાની દવા આપે, આમ ઇન્જેક્શન ભરે કરે, પછી પૂછે શું થાય, તા ભેરું હેનું હોય છે એને. 10 રૂપિયાના ટીકડા બાંધીને આપણે એમ પૂછી કે સાહેબ હા શું ખાવાનું બાપા? તું કે તીખું તળેલું ખાટું ન ખાતા, ના જડાય આ બધું લગા લાગુ પડતી નથી દવાઓના. મોટા મોટા મહાનગરો ડૉક્ટરને 8,000ની દવા લાવો, સાહેબને પૂછું સાહેબ શું ખાવ? બધું ખાવાનું નગર અમારું બધું બંધ રહે. આ બધું પરેજી તમારે નથી પાળવાની, અમારે પાળવાની. એક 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 ધીરે ધીરે વાત કરું. એક દવાખાનામાં એક દર્દી ગયો, તો ડૉક્ટરે આમ હાથમાં હાથ પકડ્યો ને આમ, એટલે ડૉક્ટર કે તમે પીવો છો? તો બોલો મગાવો હારે પી. ગજબ એમ અમુક અમુક તો એટલે સાહેબ બરોબર 5 લાડવા ખાઈને આવેલા ને, 5 લાડવાના આરની તમને ખબર હોય હે, 5 લાડવાનો આર એટલે કઈ જેવી તેવી ને, એ ગમે એટલો ઉતાવળો માણસ થતો ને રાહુ ટાટા બોલે ઘડીક લંબાવો ને ભાઈ હવે સમજાય, એ અમે એમ હુઈ જાય ને 5 લાડવાનો આર ને સાહેબ બરોબર 5 લાડવા ખાઈને આવ્યા ને છોકરાને કીધું કે ભાઈ તમારે 13મો પાઠ લખવાનો છે ને સાહેબ બરોબર તમને કહો ધીમો ધીમો પંખો ચાલે, આખી નિહાળમાં હાવ શાંતિ, અને સાહેબે ધીમે ધીમે આમ તમને કહો આમ સરસ મજાની આમ ખુરશી ઉપર ચાલુ કર્યું અને એ સરસ મજાની ઘાટી નિંદ્રમાં રહી ગયા ને આવડે કોકને હુઈ જોઈ કે સાહેબ ભૂલ થઈ ગઈ છે.
આ સાહેબ સાહેબ હુઈ ગયા છે, ડખો કરવામાં સાહેબ હુઈ ગયા છે, હુવા આવે છે. આ સાહેબ સાહેબ
હા હું છે?
હુઈ ગયા તા ને?
હું તો નહોતો, સમાધિમાં હતો.
તો હાલે લે, બેઠા બેઠા સમાઈ ગયું લાગે, આધ્યાત્મિક લાગો છો. સ્વર્ગમાં હોઈ ગયા હતા?
બ્રહ્મા વિષ્ણુ મહેશમાં સરસ્વતીમાં શારદાને મળવા ગયા.
મેળા બધાય
હા
માં શારદા હોટ મળ્યા હતા?
હા,
શું કીધું એને?
આશીર્વાદ આપ્યા,
આશીર્વાદમાં શું આપ્યું?
જ્ઞાન
એ જ્ઞાનનું શું કરો?
તમને આપું.
માગી માગીને ભેળું કરો, તમારું કઈ નહીં નવા. એ
એક લાફો મૂકી દીધો. બે દાદા બેહાર દીધો. 4-5 દી થયા, છોકરો ક્યાંક ગોણો થયો છે, ખમણ ને તલવટ ને પૂરા પૂરાના સોખાન લાપસી કંઈક તમને કહું ખાઈને આવેલો, ખીર ને બટાટાનું રહાવાળું શાક ને તેલવાળી પૂરી ને બાટી કરીને આવેલો. હવે રિશેષ પછી છોકરો ધીમે ધીમે તો સાહેબ બોર્ડમાં ભણાવતા હતા ને તો અડધી શોખ કરીને અવાજ શબ્દવેધી શોખ મારી, આમ ઘા કરીને તડીંગ નારાયણ જે છોકરાએ પ્રશ્નો કર્યા હતા ને સાહેબને એને વાગી ચાલો ને હાળે ઉજા દેલા.
હું તો નતો
તો
સમાધિમાં હતો.
કે તને હેની સમાધિ લાગે?
તમને લાગે, તમને ન લાગે.
પણ હેની સમાધિ?
સમાધિ લાગી, સ્વર્ગમાં ગયો તો.
સ્વર્ગમાં પૂગી ગયો તો?
હા.
હું ગયો તો સ્વર્ગમાં?
કાંઈ ને બધાને દર્શન કરવા ગયો તો. લે
કોના કોના દર્શન કર્યા?
કેરા બ્રહ્મા વિષ્ણુ મહેશ માં શારદાબાઈ બેઠા હતા. મને બોલાવ્યો શારદાબાઈ અહીંયા હાલ તો તું. મેં પૂછ્યું શારદાબાન મારા સાહેબ અહીંયા આવે છે.
કે તે શું પૂછ્યું? શારદાબાઈએ શું કીધું?
શારદાબાઈ કાંઈ ન કીધું, શ્રીંગી ને ભ્રિંગી મારી પાસે આવ્યા.
હું
તારે સાહેબ ખોટી નો છે, ખોટા ધક્કા અહીંયા નો ખાવા. ઘોડા જાઓ છો બપોર વસાળા બધાય. આ બધા દેવતાઓને યાર ઠાકર થાળ ખાઈને પછી ઘડીક આરામ જોઈએ, પોઢવા જોઈએ. એ તો શાંતિ લેવા ગયો અહીંયા. તમે 1 થી 4 હુઈ જાઓ છો, નથી ઉઠતા?
અમારે એક મિત્ર અહીંયા જમવા ગયો ને, મારા પરમ મિત્ર છે, સુરતી મિત્ર છે. તો અમે એને ઘેર જમવા ગયા ને તે રસોડે ઊભા ઊભા માસી રોટલી બનાવતા હતા, અમે બે માણસ જમતા હતા. એટલે આપણા ગામડામાં તમને ખબર હોય કે ફળિયામાં હોય એટલે મીંદડી આવીને બેહે અને કૂતરું આવીને બેહે, આપણે જમતા હોય એટલે. અમે બરોબર જમવા બેઠા ને તો હું બરોબર જમતો હતો, આમ રોટલો આમ હજી આમ કોળિયો મોઢામાં નાખું ને ત્યાં ઓલું કૂતરું આવ્યું. મેં કીધું આણે કરી એલા તું, મેં તું એટલે આમ રોટલી આમ અડધી કરીને મેં કીધું હાલે. મેં કીધું હવે પાછી આણે હજી કરી. મેં કીધું હાલે, વળી પાછો ખાઈ ગયો. મારથી થોડુંક મેં કીધું માસી આને જરીક આમ આમ તગડો ને એમ. તો માસી વળી એની સ્ટાઇલમાં ચલ, વેવણું ઊંચું કરીને ચલ નાહી જા, છૂટું વેલણ માટે પગ ભાંગી નાખો. થોડું કૂતરું ઊભું તો બેસી ગયું, એને એમ કે રોટલી નાખવાની વાત છે. તો મેં પાછો બેસી ગયો ને મેં કીધું હવે એને કરી હો. મેં કીધું હમ.
દાંત હું કાઢો છો એ તમે જોવો તો ખરા, ગુજરાતમાં પેલો એવો વ્યક્તિ છે કૂતરાની મિમિક્રી કરે. નકર અત્યારે બધાને સ્ટેટસ લેવલ પ્રમાણે અમુક વસ્તુ ન કરવી જોઈએ, સ્ટેટસ વિખાઈ જાય. આનંદ થાય ન થાય એક બાજુ રહ્યું, સ્ટેટસ વિખાઈ જાય. મેં માસીને ફરીથી કીધું, મેં તકડો જરીક. તો માસીએ પછી અમુક અમુક ખીજાતા હોય ને તો એની દાયજી અલગ અલગ હોય, આમ એટલું પ્રેમથી,
તને કેટલી વાર કહેવા, છૂટું વેલર માટો પગ ભાંગી નાખો.
મેં કીધું એમ નહીં જાય.
તો તમે જ કહી દો ને એને.
ધોળ્યું ગયું તો શેરીની મોર બે કૂતરા બેઠેલા હાવ નિવૃત્ત ઢીકે હા લે આવા, સમજ્યા? એ 7 8 10 20 25 30 કોકના હરાજ ખાઈ ગયેલા છે એમ તે બેઠા હતા. આવડા ધોળ્યું આવ્યું ને કે હા, તો કે આપણે તો મેં મારી જિંદગીમાં કોઈ દી સાંભળેલું નહીં, મારા કાનમાં ડાક પડી ગયેલી. કેમ? એ કે કોઈ કાઠિયાવાડે આવેલો છે એ કે. પણ એવું ન બને ની તૈયારી રાખજો, જીવનમાં કંઈક બનવાની તૈયારી રાખજો. ઠેસ લાગે તો ભાન થાય ખરી, ભાનને ભેટવાની તૈયારી રાખજો. કોઈને સરનામું પૂછતી નથી મુસીબત, પાણી પેલા પાળ બાંધવાની તૈયારી રાખજો. કે ધાણીની જેમ ફટાફટ ફૂટે આ દુનિયામાં સંબંધો, આ ક્યાંક જીવ પડી કે બાંધવાની તૈયારી રાખજો સાહેબ. હું હજાર વખત કહું કે દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ જેથી મેપ ભૂલું પાડે તેથી બાપ પાસે બેહતા શીખજો. કેમ કે એની પાસે 60 60 70 70 વરના અનુભવ એ વિયા જાય. એક બાપા નથી આમથી હાઈલા આવતા હતા બરોબર ઓલા શટરવાળા શટર ઊંચું કરીને દીવાબત્તી કરતો હતો કે રામ રામ ભાઈ, કે રામ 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 રામ, બોલો બાપા હું જોઈ <laughs> ગાયનું ઘી રાખો છો? હા, કે બાપા મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસન પાવડાના હાથા મળે, ગાયનું ઘી ન મળે. તઈ હું બોડિયા ટાંગા તમામ વસ્તુ મળશે, ઉતારી નાખો ને એમ કરીને વી ગયા. મંગળવાર દાદા પાછા આવ્યા કે રામ રામ ભાઈ, કે રામ રામ, બોલો બાપા હું ગાયનું ઘી રાખો? નથી રાખતો. એમ પાછા આવી કે બુધવારે આવ્યા પાછા કે રામ રામ ભાઈ, કે રામ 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 રામ, બોલો બાપા હું ગાયનું ઘી રાખો ને? હાન મગજ ગયો આનો કે ત્રણ દિવસે આવીને તમારી બોણી બગાડો, ગાયનું ઘી ગાયનું ઘી. ભાઈ નથી રાખતો ગાયનું ઘી, હાર્ડવેરની દુકાન છે મારે આ. પણ ન હોય તો એમાં એટલો બધો તીખો હે નહીં, ન થાતો. પણ હવે જો આવ્યા બંદૂકે દઈ દે. હા, બંદૂકે દઈ દે. હાલે લે, અરે કાંઈ નહીં ભાઈ, નો રાખતો ઘી, નો દેતો ઘી, કાંઈ વાંધો નહીં, પણ આ બંદૂક હું લેવાનું વશમાં લે, તું નહીં કહેતો હું વિયો દે ભાઈ, બંદૂકનું રહેવા દે ભાઈ, બંદૂક બંદૂક નહીં, <laughs> બંદૂક બંદૂકના વ્યવહાર નહીં રાખવાના. એ બી ગયા. તો ગુરુવારે નો ગયા દાદા, શુક્રવારે નો ગયા, શનિવાર દાદા પાછા ગયા. રામ રામ ભાઈ. આને એમ કે હવે 100% સુધારો આવી જ ગયો છે. રામ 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 રામ, બોલો બાપા હું જોઈ બંદૂક રાખો છો?
હા, બંદૂક રાખો, બંદૂક. કે બંદૂક થોડો રાખો, મારે તો હાર્ડવેરની દુકાન, નળ ફુવારા વાયસર મળે, બંદૂક નથી રાખતો મારો દીકરો? કે નહીં. ખા તારી માના. અરે મારી માના બંદૂક નથી, નથી મારો દીકરો બંદૂક? કે નહીં. તો 1 કિલો ગાયનું ઘી રાખી દે. ગજબ. એને મોજ કરવી નહીં, ગમે ત્યાંથી આનંદ કરી લેતા સાહેબ. એને સગવડતાઓ સાધન સામગ્રીની ન પડતી, એને માણસની જરૂર પડતી નથી. એક બાપા આમ બિચારા હજી તમે બેઠા છે, આમથી એક શાક બકાલાવાળો બિચારો ભાઈ આવ્યો, ધંધો નાનો નથી હોતો, સાંભળી લઈ ગયો. ગમે એવો ધંધો આ કરાવે ને એ તમ તાર બધુંય કરવાનું છૂટ છે, તો કોઈને હેરાન કરીને કે કોઈના લોહીના લીધેલા રૂપિયા નહીં ખાતા. બાકી તમારે જેમ ધંધો કરવો એમ કરો. બોલો બિચારો આમ ટોપલું લઈ નીકળ્યો,
હલો તાજા તાજા રીંગણા, 30 ના કિલો રીંગણા. હલો રીંગણા લઈ લેજો ભાઈ, હલો રીંગણા.
બાપા આવ્યા કે અહીંયા લાયા, આ ડખો હેનો છોડાયો? કે બાપા રીંગણા. શું ભાવ રાખ્યો? 30 ના કિલો રીંગણા. કોના છે રીંગણા? રીંગણીના. એ તો ખબર છે રીંગણીના તો કે ભીંડીના રીંગણા ન હોય કે. પણ રાડ્યું નાખમાં બટા બોલે એના બોરવે છે એ દિવસો ગયા, અત્યારે શાંતિ જ બે જાય. કે બાપા નો, અરે ભાઈ શાંતિથી બે જા, કોઈ નડોમાં તમે ક્યાંક બે જો ને તોય તમે પૂજાઓ, શાંતિથી બેહો ક્યાંક. બોલાને બેહાડી દીધો. 2 વાગ્યા, 2.5 વાગ્યા, 3 વાગ્યા, 4, 5:30, 6, 6, 6:15 ત્યાં દી આથમી ગયો. દાદા પાછા આવ્યા. કાં ભાઈ મજામાં? કે હું મજામાં નહીં દેવો છો તમે? કે હું આખો ગામમાં તમને કહું બોલી બોલીને રોજ તમને કહું 20 કિલો રીંગણા વેચી નાખતો, તો આજ તમે મને બિહારીને મારા 1 કિલો રીંગણા નો વેચાવા દીધા. હે, 1 કિલો રીંગણા નો વેચાવા દીધા તમે? તો નો વેચાણા તારા રીંગણા? કે નો 1 કિલો રીંગણા નો ગયા, તમે મારો દી ખરાબ કર્યો. ભાઈ તો તું ભાઈનો ભમરાળો કેવા હો ભાઈ. કે કાં? એ કે તું જે જગ્યા ઉપર બેઠો ને મારા ઓટલે, એ જ ઓટલે બેઠા બેઠા મેં 60 વીઘા જમીન વેચી નાખી હતી. તારાથી જો રીંગણા નો વેચે ને એમાં હું શું કરું ભાઈ? પણ નિર્મળ ભાઈને વિનંતી કરું કે આવો બાપુ, તમને જેવી મોજ આવે એવો આનંદ કરાવો ભાઈ, તમે આવો રાવળજી.
નહીં, તમારા બેના બોર્ડમાં નામ છે હો, તમે એકા બીજા સામું જોવો.
ત્યાં હું થોડોક ઘડીક 15 મિનિટનો રેસ્ટ લઈ લઉં, વાંધો નહીં ને? વાંધો નથી ને? હા રીતના કરો, આમ આમ સોટી હે ના ગયા તમે આમ આમ. મારા બરોબર 8:30 વાગે ઘેરે આવું, હું ડેઈલી 8:30 વાગે ઘેરે આવતો સમજા. એક દી વળી 8 વાગે ઘેરે આવી ગયો તો મારો 11 વર્ષનો છોકરો બગડાટી બોલાવતો છે એની માર,
મારે કે પ્રાણી સંગ્રહાલય જવું છે.
કે ક્યાં જવું છે?
પ્રાણી સંગ્રહાલય જો.
કે પ્રાણી સંગ્રહાલય જોઈને બટા અત્યારે શું કરીશ તું? જોતો ખરો અંધારું થઈ ગયું છે.
પણ અંધારું થઈ ગયું, મારો વાંદરો જોવો છે.
કે હું જોવું છું?
વાંદરો જોવો છે.
કે કયો વાંદરો?
ચિમ્પાન્જી વાંદરો બ બ બ બ કરે નહીં.
તેની માએ ખાલી એટલું કીધું 8:30 વાગવા દે.
લે એમાં હે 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 શું કરો કે તારો બાપ આવશે 8:30 વાગે, તમે ડિસ્કસ કરજો ક્યાં જવું ક્યાં ન જવું. તમે કાં વાંદરામ ખપાવો ભાઈ? એટલે 2 કલાકથી તમને પોઝિટિવિટી આપું હું અહીં બેઠો બેઠો. જો એ કે વાંદરો સફાકરું લેવું ભાઈ, સફાકરું લેવું જરીક ભાઈની એક ફરમાઈશ છે, ચાલો ચપાકડું કરો. ચપાકરું આવડતું નથી, હું શુદ્ધ ગુજરાતીમાં કહું, ચારણો જેટલું હું ન બોલી શકું, અને ચારણો જેટલું બોલવું હોય ને તો એ માયલા ફેફસા હોવા જોઈએ. પટેલના છોકરાઓને એટલા બધા ફેફસા નહીં ભાઈ. એને કામ બીજા ઘણાય કરી શકે, બીજા ઘણાય કામ થાય એનાથી, પણ જે વસ્તુ અમુક શબ્દોથી શબ્દો લયથી લય બોલવું હોય, શબ્દોની જે કંઈ કાંઈ પણ જેની મર્મતા કે એની જે કંઈ વિદ્વનતા હોય એ ચારણો કરી શકે. અને ગમશે મને કે અમુક ચારણોએ જે આપણને આપ્યું છે ને હાંસવી રાખજો. મને ભલે આવડતું નથી પણ મને ગમે આ બધું બોલવું નથી. એ અમારે એક મિદ્દાન ગઢવી છે ને, એક સરસ મજાની એક મને વીરરસ એટલે કે હનુમાનજી મહારાજનું રૌદ્ર સ્વરૂપનું વર્ણન આપ્યું હતું કે જંગ કપી કરાલવાનંદ જોર કપી સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વેદ લાંક પ્રભુ લય લલાટ યલ પ્રકટ યંજની ઉર ઉકાટ મુખ મૂર્ત કાય રૂપ કુંજમાલ ભવ કાય તાજ રૂપ તિલક ભાલ બલકાંત જોર કાંડા બરોડ કળ દુધ દૈત્ય પરમરણ ક્રોડ દદિલાન ધરણ દટ મટક દોટ કટિ કમર કસ હનુ ચડત કોટ લંકા હલન હચમચ લટાર કળ કલલ કલય કલ કસ કટાર ધસ દિજ પટક તરુ ધરત છે હોકાર હાશ હડમત છે.
આ બધું ગમે હો તમને એમ થાય કે આ દીકરો ગોખીને ગોખવું જ પડે, આ નો આવે આપણા મનમાં.
એમ નામ થોડું થાય. આટલું તમને હાવ સોખું સોખું કહેતો જાઉં તમે. હું.